હાંસોટના ઇલાવગામે આર.કે.વકીલ હાઈસ્કૂલમાં સુશોભન અને સીસીટીવી કેમેરાનું જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઇલાવગામે આદર્શ કેળવણી મંડળ સંચાલિત આર.કે.વકીલ હાઈસ્કૂલની બિલ્ડિંગમાં સાયખાની નેરોલેક કંપની દ્વારા રૂપિયા સાત લાખના ખર્ચે રંગરોગાન કરાઈ હતી. સાથે મંડળના પૂર્વ પ્રમુખ સ્વર્ગીય સી કે પટેલના સ્મરણાર્થે સીસીટીવી કેમેરા મુકાયા છે. આ બંને પ્રકલ્પોનું મંગળવારે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે ઉદ્ઘાટન કરાયું. આ પ્રસંગે નેરોલેક કંપનીના યુનિટ હેડ રાજેશ પટેલ, આદર્શ મંડળના પ્રમુખ તુષાર પટેલ, તાલુકા ભાજપના પ્રમુખ આનંદ પટેલ, આચાર્ય ધર્મેશ જોશી, જિગ્નેશ પટેલ તેમજ મંડળના હોદ્દેદારો અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
આ શાળાના બાળકોના સર્વાંગીણ વિકાસ માટે અહીં શાળાના ટ્રસ્ટીગણ, શાળાના પ્રમુખ તુષારભાઈ પટેલ, આચાર્ય શ્રી જોશી સાહેબ તેમજ આ વિસ્તારના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ ખૂબ જ સુંદર સહયોગ કરી રહ્યા છે અને બાળકોનું પૂરતું ધ્યાન આપી રહ્યા છે.
નેરોલેક કંપની સાયખા દ્વારા આ કંપ આ આપણી ઇલાવની શાળાને રંગરોગાનનું અનુદાન મળ્યું હતું. આજ રોજના પ્રોગ્રામમાં ભારત ભારતીય જનતા પાર્ટી જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી અને સાયખા નેરોલેકના સાઇટ હેડ રાજેશ પટેલ દ્વારા આ સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.